ગાય માતાનો ગૌવંશ હત્યાનો કાયદો સૌપ્રથમવાર માનનીય મુખ્યમંત્રી તરીકે આપણા યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા માનનીય નરેન્દ્રભાઈ હતા ત્યારે આ કાયદો ગુજરાતમાં અમલમાં આવ્યો. કતલખાને જતી ગાયો રોકવાનો પ્રયાસ એ કડક કાયદાથી જોગવાઈઓ કરીને એ કરી હતી. એક ઐતિહાસિક ચુકાદો એ હમણાં જ કોર્ટે આપ્યો છે. અમરેલીમાં બે હજાર ત્રેવીસમાં પોલીસે બાતમીના આધારે ગૌવંશનું કતલ કરીને વેચાણ કરતા ત્રણ આરોપીને ઝડપ્યા હતા. આ જઘન્ય ગુના બદલ પોલીસે આરોપીઓ સામે ચાર્જશીટ કરી. હું માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈને વિશેષ અભિનંદન આપીશ, મુખ્યમંત્રીને પણ અભિનંદન આપીશ. આપ જાણો છો કે ચાર્જશીટના આધાર ઉપર એ ગુનો સાબિત થતો હોય છે. સેશન કોર્ટે ગઈકાલે જ આ બધા જ આરોપીઓને આજીવન કેદની સજા અને પાંચ લાખનો દંડ એવી ઐતિહાસિક સજા એ ફરમાવી છે. હું એવું માનું છું કે સેશન કોર્ટનો આ ચુકાદો ગૌવંશ કતલ કરનારા માટે, આ કસાઈઓ માટે લાલ બત્તી છે. કારણ કે કોર્ટ ચુકાદો આપતો હોય છે ત્યારે ભવિષ્યમાં આ જ પ્રકારની પ્રવૃત્તિમાં આ જ પ્રકારે કોઈ સંડોવાય તો સીધે સીધી જ આજીવન કારાવાસ. આ રાજ્ય સરકારના કમિટમેન્ટ અને એમણે કરેલા નિર્ણયને કોર્ટે પણ શેરો માર્યો છે. પણ મારું આપના માધ્યમથી જણાવવા માગું છે કે આ ચુકાદાથી આવનારા સમયમાં જે ફાયદો થવાનો છે રાજ્યને, કે આવી પ્રવૃત્તિ કરનાર એને લાલ બત્તી છે, ચેતી જાય, નહીતર એમણે પણ આજીવન કારાવાસ, આ જ પ્રકારની સજા એ ભોગવવાનો વારો એ આવશે. માનનીય ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકાર ગો સંવર્ધન અને ગૌ સંરક્ષણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધતાથી આગળ વધશે. Thank you.